ત્યારે પ્રાઇમ ડેબ્યુના દર્શકોને હૃદય વિશેની જે માન્યતાઓ, ગેરમાન્યતાઓ છે તે અને ખાસ કરીને આજની દોડધામવાળી જિંદગીમાં યુવાનોએ પોતાના હૃદયને મજબૂત અને સ્વસ્થ રાખવા માટે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે જણાવવા વિનંતી.
નમસ્કાર, અ, મારું નામ doctor Gaurang Bagda, Gokul hospital and I C U, Zanzarda ચોકડીએ છેલ્લા એક વર્ષથી હું પ્રેક્ટિસ કરું છું. અ, ગોકુલ હોસ્પિટલ અને આઈસીયુમાં દરેક હૃદયને લગતા પ્રોબ્લેમ, બ્લડ પ્રેશરને લગતા પ્રોબ્લેમ અને ડાયાબિટીસને લગતા અને ફિઝિશિયન એમડીને લગતા અ, દરેક રોગોનું નિદાન અને સારવાર અહીં થાય છે. આપને સૌપ્રથમ દર વર્ષે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ વર્લ્ડ હાર્ટ ડે, વિશ્વ હૃદય દિવસ ઉજવાય છે. એમની સૌને શુભકામનાઓ. હૃદય એ ખરેખર સૌથી શરીરનું અગત્યનું અંગ છે અને એનું ઇમ્પોર્ટન્સ એટલું બધું વધારે છે કે જેથી એ વિશ્વ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને વર્લ્ડ હાર્ટ ડે ઉજવવાની એ શરૂઆત બે હજાર દસ બે હજાર એકથી કરેલી છે. અ, આ વર્લ્ડ હાર્ટ ડે ઉજવવાનું મુખ્ય કારણ એ છે કે ખરેખર વિશ્વમાં સૌથી મોટું અ, હૃદયને લીધે જે જોખમ છે, હૃદય રોગને કારણે થતા મૃત્યુનો આંકડો છે એ બહુ વધારે છે. દર વર્ષે ગ્લોબલી એકત્રીસ ટકા લોકોનું મૃત્યુ હૃદયના કારણોને લીધે થાય છે. આ આંકડો જોતા આપણને ખબર પડે કે દર વર્ષે એક પોઈન્ટ સાત કરોડ લોકો હૃદયને લીધે મૃત્યુ પામે છે. તો આવા હૃદયની આપણે કાળજી રાખવી જોઈએ, એનું ધ્યાન રાખવું જોઈએ અને એના વિશે સાચી સમજણ કેળવવી જોઈએ. હૃદય રોગ થવા માટે ઘણા બધા કારણો જવાબદાર છે. આજની જે ફાસ્ટ લાઈફ છે, માનસિક તાણ છે, સ્થૂળતા છે, પ્રદૂષણ છે, જંક ફૂડ છે, ઘણા બધા કારણોને આ બધું હૃદય રોગ આપણને અ, શરીરને નુકસાન પહોંચાડતું હોય છે. આ ન થાય એના માટે આજના યુવાઓને ખાસ સંદેશો, શારીરિક સ્થૂળતાને આપણે અવોઇડ કરવી જોઈએ જેટલું બને એટલું. અઠવાડિયામાં માત્ર ત્રીસ મિનિટ, સાત દિવસમાંથી પાંચ દિવસ આપણે એક્સરસાઇઝ કરવી જરૂરી છે. એટલું કરીએ તો પણ આપણું હૃદય સ્વસ્થ અને મજબૂત રહેશે. આજના સમયમાં જે વ્યસનો છે, સ્મોકિંગ અને આલ્કોહોલથી સદંતર દૂર રહેવું, ટ્રાન્સફેટ, જે આપણો વધારાની ખરાબ ચરબી છે, નમક, સોલ્ટનો વધારે પડતો ઉપયોગ છે, આ બધું આપણા શરીરને નુકસાન કરે છે. કસરત એ સૌથી મોટું અગત્ય છે. તેમ સાથે સાથે શારીરિક અને માનસિક તાણ આપણા શરીરને, મગજને અને હૃદયને ખૂબ નુકસાન કરે છે. પૂરતી ઊંઘ, વજનમાં ઘટાડો, આ બધે વસ્તુઓ આપણા હૃદયને મજબૂત કરે છે. લીલા શાકભાજી, ખોરાકની અંદર પ્રવાહીનું પ્રમાણ વધારે અને ઊંઘની પૂરતી માત્રા આપણા હૃદયને મજબૂત કરે છે. એની સાથે સાથે આપણે તેલ, તળેલા ખોરાકો, ટ્રાન્સફેટવાળા ખોરાકો છે, ફાસ્ટ ફૂડ છે, આ બધું અવોઇડ કરવું જોઈએ. વધારે પડતું વજન છે એ પણ આપણા શરીરને, હૃદયને, B M I index, body mass index છે, એને આપણે મર્યાદામાં રાખી અને આપણા શરીરને મજબૂત અને હૃદયને તંદુરસ્ત કરી શકીએ છીએ. આજના યુવાઓને ખાસ હૃદય દરેક જગ્યાએ એટલું અગત્યનું છે. શારીરિક, માનસિક અને દરેક જગ્યાએ હૃદયની એટલી ઇમ્પોર્ટન્સતા હોવાને લીધે હૃદય આપણું મજબૂત હશે તો દરેક વસ્તુ આપણે કરી શકશું. તો આપ સૌને હૃદય વર્લ્ડ હૃદય હાર્ટ દિવસની શુભ ખૂબ શુભેચ્છાઓ. Thank you.
આટલા વ્યસ્ત સમયમાંથી પ્રાઇમ ડેબ્યુ સાથે વાત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. મન કી બાત ઘણીવાર ઘણી જગ્યાએ થઈ છે, પણ આ એક ચોક્કસ દિવસે દિલ કી બાત પ્રાઇમ ડેબ્યુના દર્શકો સાથે કરીને ખૂબ જ મહત્ત્વની અને ઉપયોગી માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.